પોરબંદરના Extreme Martial Art and Fitness Academy દ્વારા કરાટે do એસોસિએશનના સહયોગથી જિલ્લા કક્ષાની ભવ્ય કરાટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 350થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. તાજેતરમાં Extreme Martial Art and Fitness Academy દ્વારા આયોજિત નિહોન શુબુકાઈ કરાટે do ઇન્ડિયાના માર્ગદર્શનમાં કરાટે do association porbandar અને એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના સહયોગથી પોરબંદર જિલ્લા કક્ષાની સ્પર્ધા રત્નાકર પ્રાથમિક અને માધ્યમિક શાળામાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરભરના વિવિધ શાળાઓના 350 જેટલા બાળકોએ વિવિધ વજન અને ઉંમર કેટેગરીમાં ભાગ લઈ આ સ્પર્ધાને સફળતા પ્રાપ્ત કરાવેલ છે. આ સ્પર્ધાના ઉદ્ઘાટન સમારોહમાં આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્ય, સહમંત્રી હરનારાયણસિંહ, પુસ્તક અધ્યક્ષ નાથાભાઈ લોઢારી, આર્યવીરદર અધિષ્ઠાતા ગગનભાઈ કુહાડા, યાજ્ઞવલ્ક્ય ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમ સ્કૂલના ટ્રસ્ટી દિનેશભાઈ લોઢારીએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરી હતી. જ્યારે સમાપન સમારોહમાં સમસ્ત ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળ, ઇન્ડિયન કોસ્ટગાર્ડના કમાન્ડન્ટ વિનય ઉપાધ્યાય, જાણીતા પત્રકાર જીટીપીએલના ચીફ એડિટર અશોકભાઈ થાનકી, પોરબંદર ટાઈમ્સના નિપુલભાઈ પોપટ સહિતનાઓ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. Bureau report, Gujarat News, Porbandar.
આજે નિહોન શુબુકાઈ કરાટે ઇન્ડિયા ડિસ્ટ્રિક્ટ પોરબંદર ચેમ્પિયનશિપનું આયોજન થયેલ છે. આ ચેમ્પિયનશિપ આજે રત્નાકર સ્કૂલ ખાતે રાખેલ છે, જેમાં પોરબંદરના વિવિધ શાળાઓના બાળકોએ ભાગ લઈ અને આ ચેમ્પિયનશિપને જે છે સફળ બનાવેલ છે. લગભગ 350 જેટલા બાળકો, વીર વીરાંગનાઓ, કરાટે વીરોએ જે છે ભાગ લીધો છે અને આ સ્પર્ધા જુદી જુદી વેઇટ કેટેગરી, જુદી જુદા બેલ્ટ કેટેગરીમાં ચાલી રહી છે. આ સ્પર્ધાને સફળ બનાવવા માટે અમને જુદી જુદી સંસ્થાઓ અને સ્પોન્સરે જે છે ખૂબ જ સહયોગ કરી રહ્યા છે. આ સાથે જ અમારી ટેકનિકલ ટીમનો પણ અમને ખૂબ સારો સહયોગ છે અને સાથે સાથે આ કરાટેના જે વિદ્યાર્થીઓ છે એમના પેરેન્ટ્સનો પણ અમને જે છે ખૂબ જ સકારાત્મક સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો છે. આ પ્રકારની સ્પર્ધા કરવાનું આયોજન બાળકોની અંદર રહેલ ટેલેન્ટ, એમની સ્કિલ જે છે એ ડેવલપ કરવાનું છે. તો આજે આ પોરબંદરની અંદર જે છે જિલ્લા કક્ષાની આ સ્પર્ધા જે છે એ ખૂબ જ સફળતાપૂર્વક ચાલી રહેલ છે. આ માટે હું સૌનો જે છે આભાર વ્યક્ત કરું છું.